નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું ગુજરાત સરકાર દ્વારા યુસીસી કોડ લાગુ કરવાના વિષયને બાબતે. ગુજરાત સરકારે આજે એક એવી જાહેરાત કરી છે કે ગુજરાત રાજ્યમાં યુસીસી કોડ લાગુ કરવામાં આવશે અને એને માટેની એક પાંચ સભ્યોની કમિટી બનાવવામાં આવી છે. એના અધ્યક્ષ છે રંજના દેસાઈ, જે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ છે. એ પાંચ જણની કમિટી પિસ્તાળીસ દિવસમાં, એટલે કે દોઢ મહિનામાં ગુજરાત સરકારને રિપોર્ટ કરશે, કેવી રીતે લાગુ કરવો, કઈ રીતે લાગુ કરવો, આવું બધું. અને એ પછી સરકાર એના અમલીકરણની દિશા તરફ જશે. યુસીસી કોડ શું છે એ પહેલાં આપણે સમજીએ, કારણ કે હવે રોજ બરોજ એ ચર્ચામાં આવતો રહેશે. યુસીસી કોડ એટલે યુનિફોર્મ સિવિલ કોડ, સમાન નાગરિક ધારો. ધારો એટલે કાયદો. આ દેશમાં વસતા લોકો માટે એક સરખો કાયદો હોવો જોઈએ, જે અત્યારે નથી. યુનિફોર્મ સિવિલ કોડમાં બધા જ લોકોને આવરી લેવામાં આવશે જે ભારતનું નાગરિકત્વ ધરાવે છે. અત્યારે શું છે? તમે એમ કહેશો કે ભાઈ અત્યારે શું જુદા જુદા કાયદા છે? અત્યારે એવું છે કે જે ફોજદારી કાયદાઓ છે, ઇન્ડિયન પિનલ કોડ, જે ક્રાઇમને લગતા જે કાંઈ એ કાયદાઓ છે એ બધા સરખા છે. દાખલા તરીકે તમે કોઈનું મર્ડર કરો તો ત્રણસો બેની કલમ જે લાગે, હવે કલમ સુધરી ગઈ છે, નવું એમના નંબર ફરી ગયા છે, પરંતુ ત્રણસો બેની કલમ લાગે એ કોઈ અહીંયા મર્ડર કરે ભાવનગરમાં તોય લાગે, ભરૂચમાં કરે તોય લાગે અને ભોપાલમાં કરે તો પણ લાગે. એ હિન્દુ હોય તો પણ કલમ લાગુ પડે, એ મુસ્લિમ હોય તો પણ કલમ લાગુ પડે, એ શીખ, જૈન કે બૌદ્ધ કે ઈસાઈ, કોઈ પણ ધર્મના લોકો હોય છે એને માટે ક્રિમિનલ કોડ છે એક સરખો છે આ દેશમાં. પરંતુ કેટલાક કાયદાઓ એવા છે કે એક સરખા નથી. દાખલા તરીકે લગ્ન, છૂટાછેડા, સંપત્તિનો બંટવારો, સંપત્તિની વહેંચણી, બાળકને દત્તક લેવું, આ ચાર પાંચ કાયદાઓ એવા છે કે એ ધર્મ આધારિત છે, એ ભારતીય ફોજદાર સંહિતાની કલમ આવરી લેવામાં આવ્યા નથી. દાખલા તરીકે આપણે ત્યાં છૂટાછેડાની પ્રોસિજર હિન્દુઓમાં જે થાય છે એ ઓગણીસો પંચાવનના હિન્દુ મેરેજ એક્ટ પ્રમાણે થાય છે.
જ્યારે મુસ્લિમોમાં શરીયત પ્રમાણે થાય છે. બાળકને દત્તક લેવું હોય તો ત્યાં પણ જુદા કાયદા છે, મુસ્લિમો માટે અને હિન્દુઓ માટે પણ જુદા કાયદા છે, ક્રિશ્ચિયનો માટે પણ જુદા કાયદા છે. સંપત્તિની જે વહેંચણી છે એમાં પણ હિન્દુઓ માટે જુદા કાયદા છે, મુસ્લિમો માટે જુદા કાયદા છે અને ક્રિશ્ચિયન માટે જુદા કાયદા છે. તો આ સમાન નાગરિકો, સમાન ધારાઓ દરેક નાગરિકો માટે સમાન નાગરિક સંહિતા લાગુ થાય એને માટે થઈને યુસીસી, યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની દિશામાં સરકારે આજે પહેલું પગથિયું માંડી દીધું છે. એક કદમ એને ઉપાડી લીધું છે અને આવકારદાયક છે. મુસ્લિમ સંગઠનો આનો વિરોધ કરશે, જે રાજકીય પક્ષો તુષ્ટિકરણની નીતિ કરી રહ્યા છે જાતિવાદની, એ આનો વિરોધ કરશે. પરંતુ સમાન નાગરિક ધારો છે એ સાહેબ બંધારણની કલમ એકસો બંધારણની કલમ ચુમ્માલીસમાં, અનુચ્છેદ ચુમ્માલીસમાં આનો ઉલ્લેખ છે કે સમાન નાગરિક સંહિતા લાગુ કરવી જોઈએ. સરકાર શા માટે લાગુ કરતી નથી? એ સરકારનું દાયિત્વ છે, સરકારની જવાબદારી છે, જે જે તે રાજ્ય સરકારની. બંધારણમાં આર્ટિકલમાં ચુમ્માલીસમાં લખ્યું છે. તો મુસ્લિમો કેમ વિરોધ કરે છે? મુસ્લિમ સંગઠનો કેમ વિરોધ કરે છે? બધા મુસ્લિમો વિરોધ નથી કરતા. મુસ્લિમ સંગઠનો જે નેતાઓ હોય છે અને કેટલાક મૌલવીઓ, ધર્મગુરુ હોય છે, એ આનો વિરોધ કરી રહ્યા છે. એમ કહે છે કે બંધારણની કલમ ચુમ્માલીસમાં લખ્યું છે, બરાબર છે, પરંતુ આ જ બંધારણની કલમ પચીસમાં, પચીસ, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ અનુચ્છેદ જેને કહેવામાં આવે છે, પચીસ, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ, એમાં એવું લખ્યું છે કે ભારત ધર્મનિરપેક્ષ દેશ છે, એટલે દરેકને પોતાના ધર્મ પ્રમાણે એની મરજી મુજબ જીવવાનો, રહેવાનો એને અધિકાર છે, એને સ્વતંત્રતા મળે છે, એટલે અમને આ બધા કાયદામાંથી મુક્તિ મળે છે, અમારું શરીયત આમ કહે છે, એવું એ મુસ્લિમ સંગઠનનું કહેવું છે. પરંતુ સુપ્રીમ કોર્ટે સરકારને પણ અનેકવાર કહ્યું છે, દિલ્હી હાઈકોર્ટે પણ કહ્યું છે કે ભાઈ તમે સમાન સિવિલ કોડ દેશમાં લાગુ કરો, લાવો. આ રાજ્ય સરકારની ફરજ છે, એ કાયદાથી એ કોર્ટના દાયિત્વમાં આવતું નથી, રાજ્ય સરકારનું એ દાયિત્વ છે. અને આખો કેસ તમે જુઓ, હવે આની બહુ ચર્ચાઓ થશે. સમાન સિવિલ કોડ થશે એટલે જે આપણને કાયદા લાગુ પડશે હિન્દુઓને, એ જ કાયદાઓ મુસ્લિમોને લાગુ પડશે અથવા ઈસાઈઓને લાગુ પડશે. જે જાતિઓને લાગુ નથી પડતા, જે સમાજને, એને એક સરખા કાયદા લાગુ પડશે. બધા જ એક કાયદાના ડાયરામાં આવી જશે. અને એનાથી એવું થશે સાહેબ કે દેશમાં કે રાજ્યમાં કાયદાની દ્રષ્ટિએ એક સમાનતા આવશે. હિન્દુ પર્સનલ લો બોર્ડ છે અને એક મુસ્લિમ પર્સનલ લો બોર્ડ છે, એ બંને ખતમ થઈ જશે.
મુસ્લિમ પર્સન બો પર્સનલ બોર્ડ જે છે એ એનું બોર્ડ જ પૂરું થઈ જશે સાહેબ. ભારતીય આચારસંહિતા, દંડ સંહિતા જે છે એના અનુરૂપ જ લોકોએ આ રહેવું હશે તો એ પ્રમાણે કાયદાનું પાલન એને કરવું પડશે. એ બધું થોડુંક કષ્ટદાયક છે, પરંતુ આખું કેસ તમે જુઓ, જો આ ઉત્તરાખંડ, હરિદ્વાર જે છે ઉત્તરાખંડ, પુષ્કર ધામી ત્યાંના મુખ્યમંત્રી છે, એને તો સાહેબ આ યુસીસી કોડ લાગુ કરી દીધો. દેશમાં ઉત્તરાખંડ પહેલું એવું રાજ્ય છે, ભાજપ શાસિત સરકાર છે ત્યાં, કે જેને યુસીસી સમાન સિવિલ કોડ પોતાના રાજ્યની અંદર લાગુ કરી દીધો. હવે ગુજરાત બીજું એવું રાજ્ય બનશે કે જે દિશામાં આગળ વધી રહ્યું છે. પરંતુ એ પહેલાં તમને કહી દઉં કે ગોવામાં સાહેબ વર્ષોથી ગોવામાં વર્ષોથી યુસીસી, યુનિફોર્મ સિવિલ કોડ, સમાન નાગરિક ધારો એ સાહેબ અમલમાં છે વર્ષોથી. નથી ત્યાં ભાજપે એનો અમલ કર્યો કે જશ લઈ શકે, નથી કોંગ્રેસ કે બીજા કોઈ રાજકીય પક્ષ એનો અમલ કર્યો જશ લઈ શકે. ક્યારથી છે સાહેબ? અઢારસો ને સાડત્રીસથી. અંગ્રેજોનું જ્યારે શાસન હતું અને ગોવા ઉપર જ્યારે પોર્ટુગીઝો રાજ્ય કરતા હતા ત્યારે પોર્ટુગીઝ સરકાર સાહેબ આ કાયદો લાવેલી. તમે વિચાર કરો, આજથી લગભગ હું તમને કહું કે પોણા બસો વર્ષ પહેલાં, એનાથી વધારે, અઢારસો સાડત્રીસમાં ત્યાં યુસીસી કાયદો ગોવામાં અમલમાં છે. અને સુપ્રીમ કોર્ટમાં જ્યારે જ્યારે આ પ્રકારના કેસ ગયા છે ત્યારે સુપ્રીમ કોર્ટે ગોવાનો દાખલો આપ્યો છે, ઉદાહરણ આપ્યું છે ગોવાનું. એને લોકશાહી આવ્યા પછી ઉત્તરાખંડ એવું પેલું રાજ્ય છે કે જ્યાં સમાન સિવિલ કોડનો અમલ થશે અને સેકન્ડમાં કદાચ આ યશ ગુજરાતને મળે તો પણ કાંઈ નવાઈ નહીં, કારણ કે ગુજરાત સરકારે દિશામાં એક કમિટી નિમી દીધી છે. દોઢ મહિનામાં કમિટીનો રિપોર્ટ આપશે અને એ પછી એના પર સરકાર છે એ અમલીકરણ કરશે. આમ એક પછી એક દરેક રાજ્યો છે એ ધીમે ધીમે એ સમાન સિવિલ કોડ તરફ જશે, જેથી બધાના માટે એક સરખો કાયદો લાગુ પડશે. અને આ બધા પ્રશ્નો જે ઉદ્ભવ્યા છે એ પણ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં ગયેલા જુદા જુદા કેસોના તારણ પછી ઘણા બધા પ્રશ્નો અને ગૂંચવાડા ઊભા થયા છે અને હાઈકોર્ટે અને સુપ્રીમ કોર્ટે અવારનવાર ટીકા પણ કરી છે અને એને સૂચન પણ કર્યું છે કે ભાઈ, કોઈ લો બોર્ડના હિસાબે પોતાના ધર્મને આધારે એ કાયદાથી જુદા પડી જાય અને એમાં પછી એક આખા વર્ગને અન્યાય થતો હોય તો એ ચલાવીને લવાય, એટલા માટે થઈ અને આવા બોર્ડ બોર્ડ ખતમ કરી અને યુસીસી, યુનિફોર્મ સિવિલ કોડ આખા દેશમાં લાગુ થાય. ભાજપનું તો ચૂંટણી ઢંઢેરાનું બે હજાર ચૌદમાં આપેલું એક વચન પણ હતું રાજકીય રીતે, પરંતુ સામાજિક રીતે પણ એ બહુ જરૂરી છે. અને એટલા માટે ગુજરાત સરકારે જ્યારે આ પહેલ કરી છે ત્યારે બહુ ટૂંક સમયની અંદર, દોઢેક મહિનામાં રિપોર્ટ આવ્યા પછી સરકાર ધારે તો બે ચાર છ મહિનાની અંદર આનો અમલ પણ કરાવી શકશે. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.